નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ આઠની જે ગુજરાતી વિષયની ગાલા સ્વાધ્યાયપોથી છે તેનો પાઠ નંબર નવ મજાનો ખજાનો નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની દરેકે દરેક વિષયની જે સ્વાધ્યાય પોથીઓ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો તો શરૂ કરીએ પ્રશ્ન નંબર એક. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલું, અનુપે સાયકલને આંગણામાં કેમ મૂકી દીધી? તો જવાબ આવશે વિકલ્પ બી, ચેઇન ઉતરી જવાના કારણે. બીજું, સોહમને તેના શિક્ષકે અંતરિક્ષ વિશે એક ચાર્ટ તૈયાર કરવાનું કામ કેટલા દિવસ પહેલાં સોંપ્યું હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી, ચાર. ત્રીજું, સોહમે જલ્દી કામ પૂરું કરવાની લાઈમાં ગ્રહો આડાઅવળા લગાવી દીધા ત્યારે દાદાએ શું કહ્યું? તો જવાબ આવશે વિકલ્પ સી, બેટા ઉતાવળે આંબા ન પાકે. ચોથું, સોહમે ચાર્ટ પેપર પર પૃથ્વીના સ્થાને કયો ગ્રહ લગાવી દીધો હતો? તો જવાબ આવશે વિકલ્પ બી, શનિ. ત્યાર પછી પાંચમું, સોહમના કયા મિત્રને કાગળમાંથી જાત જાતની વસ્તુઓ બનાવવાનો શોખ હતો? તો જવાબ આવશે વિકલ્પ એ, કરણને. છઠ્ઠું, પ્રોજેક્ટમાં તારા દોરવા માટે અનુપ પાસેથી ચળકતા રંગો લેતા કારણે લેતા કરણે શું કહ્યું? તો જવાબ એ, સોનામાં સુગંધ ભળી. સાતમું, રામુ આઈસ્ક્રીમ લાવવાનું ભૂલી ગયો ત્યારે સોહમની મમ્મીએ કઈ કહેવત કહી? તો જવાબ આવશે વિકલ્પ સી, હીરો ધોધે જઈ આવ્યો ને ડેલીએ હાથ દઈ આવ્યો. આઠમું, બધાની વાતોમાં વપરાતી કહેવતો સાંભળી અને કોણ વિચારમાં પડી ગયું? તો જવાબ આવશે વિકલ્પ બી, રૂપમ. નવમો સવાલ, લાંબા વાક્યોની લાંબા વાક્યોથી ન કહી શકાય તે વાત શાની મદદથી ટૂંકમાં રજૂ કરી શકાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કહેવત. દસમું, કોણ હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા એમ બોલતા બોલતા પોતાની સાયકલ પાસે પહોંચી ગયો? તો જવાબ આવશે વિકલ્પ એ, અનુપ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, દરેક પાઠની સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ છે. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો.
ચાલો, પહેલું, ખાલી જગ્યા ઘરે તો લાવ્યો પણ અનુપને જરાય ચેન પડતું નહીં, તો જવાબ આવશે સાયકલ. બીજું, વડ જેવા ખાલી જગ્યા અને બાપ જેવા બેટા, તો જવાબ આવશે ટેટા. ત્રીજું, સોહમને તેના શિક્ષકે ખાલી જગ્યા વિશે એક ચાર્ટ કરવાનું કામ તૈયાર કરવાનું કામ સોંપ્યું હતું, તો જવાબ આવશે અંતરિક્ષ. ચોથું, જલ્દી કામ પૂરું કરવાની લાઈમાં સોહમે ખાલી જગ્યા આડાઅવળા લગાવી દીધા, તો જવાબ આવશે ગ્રહો. પાંચમું, બધું કામ કેવી રીતે પૂરું થશે તે વિચારતો સોહમ ખાલી જગ્યા હાથ દઈને બેસી ગયો, તો જવાબ આવશે લમણે. છઠ્ઠું, ચંદ્ર, તારા, વામન, ગ્રહો વગેરે સાથે આખું એ ખાલી જગ્યા સોહમના ચાર્ટ પેપર પર ઉતરી આવ્યું, તો જવાબ આવશે સૂર્યમંડળ. સાતમું, ખરેખર મન હોય તો ખાલી જગ્યા જવાય એ કહેવત સાચી છે, તો જવાબ આવશે માળવે. આઠમું, ખાલી જગ્યા બાળવા કરતાં હાથ બાળવા સારા, તો જવાબ આવશે હૈયું. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, અનુપની સાયકલની ઉતરેલી ચેન ચડાવતા આવડતું હતું, તો જવાબ આવશે ખોટું. બીજું, અનુપ ચેઇન ચડાવતા હાથ બગડ્યા હોવા છતાં આવડી જવાથી હરખાતા હરખાતા ઘરમાં ગયો, તો સાચું. ત્રીજું, સોહમે તેના શિક્ષકે આપેલું અંતરિક્ષ વિશે ચાર્ટ તૈયાર કરવાનું કામ તે જ દિવસે પૂરું કર્યું હતું, તો જવાબ આવશે ખોટું. ચોથું, સોહમે ચાર્ટ પેપર પર બધા ગ્રહો ખોટી રીતે લગાવ્યા હોવાથી તેનો આખો પ્રોજેક્ટ નકામો ગયો, તો જવાબ આવશે સાચું. પાંચમું, અનુપ પાસેથી ચળકતા રંગો લઈ કરણે ઝીણા ચળકતા ટપકા કરી અને તારા દોરી દીધા, તો જવાબ આવશે સાચું. છઠ્ઠું, સોહમની મમ્મીએ બાળકો માટે આઈસ્ક્રીમ લાવવાનું કામ તેના પપ્પાને સોંપ્યું હતું, તો જવાબ આવશે ખોટું. સાતમું, હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા અને પારકી આશ સદા નિરાશ બંને કહેવતનો અર્થ સમાન થાય, તો જવાબ આવશે સાચું. આઠમું, આપણી ગુજરાતી ભાષા અસંખ્ય કહેવતોથી સમૃદ્ધ છે, તો જવાબ આવશે સાચું. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું, અનુપની સાયકલની ચેઇન ચડાવવાની પ્રવૃત્તિ કોણ અને ક્યાંથી જોઈ રહ્યું હતું? તો ઉત્તર, અનુપની સાયકલની ચેઇન ચડાવવાની પ્રવૃત્તિ દાદાજી બારીમાંથી જોઈ રહ્યા હતા. બીજું, દાદીએ બાપ જેવા બેટા અને વડ જેવા ટેટા જેવી બીજી કઈ કહેવત કહી? તો દાદીએ બાપ જેવા બેટા અને વડ જેવા ટેટા જેવી બીજી કહેવત કહી, મોરના ઈંડાને ચિતરવા ના પડે. ત્રીજું, સોહમ તૈયાર કરેલા જુદા જુદા ગ્રહો ચાર્ટ પેપર ઉપર ચોંટાડવા ગયો ત્યારે તેને શું ધ્યાને આવ્યું? સોહમ તૈયાર કરેલા જુદા જુદા ગ્રહો ચાર્ટ પેપર ઉપર ચોંટાડવા ગયો ત્યારે તેને ધ્યાને આવ્યું કે ગ્રહોની ભ્રમણ કક્ષા દોરવાની તો રહી જ ગઈ છે. ત્યાર પછી ચોથું, દાદાએ ઉતાવળે આંબા ન પાકે જેવી બીજી કઈ કહેવત કહી? તો કે ધીરજના ફળ મીઠા. કરણે સોહમને શું શીખવ્યું? તો કરણે સોહમને બધા ગ્રહો, તારાઓ, તારામંડળ, સૂર્ય, ચંદ્ર, આકાશગંગા, સ્પેસ શટલ, રોકેટ વગેરે કાગળમાંથી કેવી રીતે બનાવવા તે શીખવ્યું. રાગિણીએ કયું બીડું ઝડપી લીધું? તો રાગિણીએ સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો વગેરેનું સ્થાન નક્કી કરીને પ્રોજેક્ટને અનુરૂપ રંગોથી ચાર્ટ પેપર શણગારવાનું બીડું ઝડપી લીધું. સાતમું, દાદીએ કહેલી ઝાઝા હાથ રળિયામણા જેવી કઈ કહેવત દાદાએ કહી? તો દાદીએ કહેલી ઝાઝા હાથ રળિયામણા જેવી ઝાઝી કીડીઓ સાપને તાણે કહેવત દાદાએ કહી.
આઠમું, સોહમે કરણને તું પણ કહેવા કહેવતો કહેવતો વિશે જાણે છે કહ્યું ત્યારે તેણે શું ઉત્તર આપ્યો? સોહાને કરણને તું પણ કહેવતો વિશે જાણે છે કહ્યું ત્યારે તેણે ઉત્તર આપ્યો, હા, હું પણ થોડું ઘણું મારા દાદા દાદી પાસેથી જ શીખ્યો છું. વાડ વિના વેલો ના ચડે, ખરું ને દાદાજી? ત્યાર પછી છે નવમો સવાલ, દાદાએ વિરોધી અર્થ ધરાવતી કઈ કહેવતો કહી? તો બોલે તેના બોર વેચાય અને ન બોલવામાં નવ ગુણ તથા માંગ્યા કરતાં મરવું ભલું અને માંગ્યા વિના મા પણ ન પીરસે. દાદાએ કઈ કઈ સમાનાર્થી કહેવતો કહી? તો દાદાએ અધૂરો ઘડો છલકાય, ખાલી ચણો વાગે ઘણો તથા ઉજળું એટલું દૂધ નહીં, પીળું એટલું સોનું નહીં વગેરે જેવી સમાનાર્થી કહેવતો કહી. રૂપમે રાજને કઈ કઈ સમાનાર્થી કહેવતો કહી? તો રૂપમે દાદાજીને પારકી આશ સદા નિરાશા, હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા આ સમાનાર્થી કહેવતો કહી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. પહેલો સવાલ, અનુપ સાયકલની ચેન ચડાવીને ઘરમાં આવ્યો ત્યારે દાદાજીએ શું કહ્યું, કેમ? તો અનુપ સાયકલની ચેન ચડાવીને ઘરમાં આવ્યો ત્યારે દાદાજીએ વડ જેવા ટેટા અને બાપ જેવા બેટા કહ્યું, કારણ કે અનુપની જેમ તેના પપ્પા પણ જે કામ હાથમાં લે તે પૂરું કર્યા વિના મૂકતા નહોતા. અનુપે પણ એવું કામ કર્યું હોવાથી તેના દાદાજીએ આ કહેવત કહી. બીજું, દાદાએ સોહમને આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન બેસવાય તેમ કે શા માટે કહ્યું? ઉત્તર, સોહમને શાળાના શિક્ષકે ચાર દિવસ પહેલાં અંતરિક્ષ વિશે ચાર્ટ તૈયાર કરવાનું કહ્યું હતું. આજે ચાર્ટ તૈયાર કરવાનો છેલ્લો દિવસ હતો અને અડધા કલાક પછી તેના મિત્રો રમવા બોલાવવા આવવાના હતા. આથી અડધો કલાકમાં પ્રોજેક્ટ પૂરો કરવાની વાત જાણીને દાદાએ કહ્યું કે આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન બેસાય. ત્રીજું, અનુપ હાથમાં પાણીની ખુલ્લી બોટલ લઈને પ્રોજેક્ટ પાસે આવ્યો ત્યારે દાદી અને કરણે શું કહ્યું? અનુપ હાથમાં પાણીની ખુલ્લી બોટલ લઈને પ્રોજેક્ટ પાસે આવ્યો ત્યારે દાદી બોલ્યા, ભાઈ સોહમ, હવે તારે પ્રોજેક્ટ ઠેકાણે મૂકી દે. કારણ કરણે દાદીની વાતમાં સૂર પુરાવતા કહ્યું, નહીં તો ફરીથી તારી મહેનત પર પાણી ફરી વળશે. ચોથું, હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા આ કહેવતને સમજાવતા દાદીમાએ અનુપને શું કહ્યું? હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા આ કહેવતને સમજાવતા દાદીમાએ અનુપને કહ્યું, બેટા, જો કોઈને કામ સોંપીએ અને તે બગડે બગાડે કે બરાબર ના કરે તો આપણને દુઃખ થાય. એના કરતાં આપણે જાતે જ આપણું કામ કરીએ તો વધારે સારું થાય. પાંચમું, દાદાએ કહેવતનો શો અર્થ કહ્યો? દાદાએ કહ્યું, કહેવત એટલે લોકજીભે બોલાતા આવતા શબ્દોનો સમૂહ. વ્યવહારિક અનુભવના આધારે પરાપૂર્વથી બોલાતા આવતા શબ્દ સમૂહને કહેવત કહે છે. પ્રશ્ન નંબર છ, કારણ આપો. એમાં પેલું, સોહમનો પ્રોજેક્ટ નકામો થઈ ગયો કારણ કે? તો સોહમે મિત્રો સાથે રમવા જવાની ઉતાવળે પ્રોજેક્ટમાં બધા જ ગ્રહો ખોટી રીતે લગાવ્યા હતા, તેથી સોહમનો પ્રોજેક્ટ નકામો થઈ ગયો. બીજું, સોહમ અકળાઈ ગયો કારણ કે સોહમે તેના પ્રોજેક્ટમાં સૂર્યની સૌથી નજીક બુધ ગ્રહના બદલે ગુરુ અને ત્રીજા સ્થાને પૃથ્વીના બદલે શનિનો ગ્રહ લગાવી દીધો હતો. આથી આખો પ્રોજેક્ટ ફરીથી કરવો પડે તેમ હોવાથી તે અકળાઈ ગયો.
સોહમ લમણે હાથ દઈને બેસી ગયો કારણ કે સોહમે પ્રોજેક્ટમાં ગ્રહો ખોટા સ્થાને લગાવ્યા હોવાથી તેણે ફરીથી પ્રોજેક્ટ કરવા બીજા ચાર્ટ પેપર ઉપર અને રંગીન કાગળો લીધા. તે સૂર્ય અને બીજા ગ્રહો એક પછી એક તૈયાર કરવા લાગ્યો. તેનું મન તો તેના મિત્રોમાં જ હતું. આથી કાગળમાં થોડા ગ્રહો તૈયાર કરી ને પાછા આ બધું કામ કેવી રીતે પૂરું થશે તે વિચારતો સોહમ લમણે હાથ દઈને બેસી ગયો. પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. પહેલું, સાયકલની ચેઇન ઉતરી જતા અનુપે શું કર્યું? બીજું, સોહમે જલ્દીમાં ગ્રહો આડાઅવળા ચોંટાડ્યા ત્યારે દાદાએ એને કહેવત કહી હતી, તેને તેનો તેમણે શું અર્થ સમજાવ્યો? તો અહીંયા તમે જોઈ શકો છો, આ દરેકે દરેક પ્રશ્નો જે છે તમારા નોટબુકમાં લખવાના છે. તેના જવાબો આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે તમને દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, પાઠના આધારે જોડકા જોડો. એમાં અનુપની તમામ પ્રવૃત્તિ, તો જવાબ આવશે વિકલ્પ જ, દાદા જોતા હતા. મોરના ઈંડા ચિતરવા ન પડે, તો જવાબ આવશે વિકલ્પ ચ, દાદી બોલ્યા. આખો પ્રોજેક્ટ નકામો ગયો, તો જવાબ આવશે વિકલ્પ છ, ચાર્ટ પર બધા જ ગ્રહો આડાઅવળા લગાવ્યા હતા. રામુને, તો જવાબ આવશે ખ, બધા માટે આઈસ્ક્રીમ લાવવા કહ્યું. દાદાએ દાદીને કહ્યું કે, તો ક, વડ તેવા ટેટા ને બાપ તેવા બેટા. હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા, તો ઘ, બીજાને કામ સોંપવા કરતાં આપણે જાતે કરી લેવું. ઉજળું એટલું બધું, તો જવાબ આવશે ગ, દૂધ નહીં. ત્યાર પછી છે નવમું, ખોટા વિકલ્પ છે કે અને સાચું વાક્ય બનાવો. નાનકડા અનુપની સાયકલની ચેઇન ઉતરી ગઈ, ગયો કે ગયું? તો ગઈ એટલે ગયો અને ગયું સામે છેકો મારી દઈએ. મોટા ભાઈની સાયકલની ચેઇન બરાબર નિરીક્ષણ કરી, કર્યું કે કર્યો? તો કર્યું એટલે કરી અને કર્યા ઉપર છેકો. આમ બેઠેલો જોઈને દાદા બોલ્યું, બોલ્યા કે બોલાયું? તો અહીંયા આવશે બોલ્યા. જીયાના પપ્પા ખેતી કરીને ઘર ચલાવ્યો, ચલાવતા કે મેળવતા? તો ચલાવતા. પોતાની ઈચ્છા અનુસાર દીકરીનું પરિણામ જોઈ પિતાએ રાજીપો વ્યક્ત કર્યો, મેળવ્યો કે અનુભવ્યો? તો કર્યો. ત્યાર પછી છે દસમું, નીચેના વાક્યોને ભાવે વાક્યોમાં ફેરવો. તે પણ આજે તેવું જ કર્યું, તો તારાથી પણ આજે તેવું જ કરાયું. હું કેવી રીતે બેસી રહું? તો મારાથી કેવી રીતે બેસી રહેવાય. ત્યાર પછી કર્મણી વાક્યમાં ફેરવો. હવે તાલુકામાં કોઈ પૈસા ભરશે નહીં, તો હવે તાલુકામાં કોઈથી પૈસા ભરાશે નહીં. આપણે સોનું મન ફાવે તેમ વેડફી નાખ્યું, તો આપણાથી સોનું મન ફાવે તેમ વેડફી નખાયું. ત્યાર પછી કર્તરી વાક્યમાં ફેરવો. સરકારે પંડિત સાતવળેકરનું બહુમાન કર્યું, તો સરકાર તરફથી પંડિત સાતવળેકરનું બહુમાન કરવામાં આવ્યું. રાજાએ ગરીબો માટે કેન્દ્રો ખોલ્યા, તો રાજા તરફથી ગરીબો માટે કેન્દ્ર ખોલવામાં આવ્યા. ત્યાર પછી જુઓ તો જોડણી સુધારવાની છે. નિરીક્ષણ, અંતરિક્ષ, શાંતિ, રાગીણી, આઈસ્ક્રીમ, ગતિવિધિ, ભ્રમણ, પરિણામ અને અનુરૂપ જેવા શબ્દોની સાચી જોડણી આપણે દર્શાવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચૌદ, સમાનાર્થી શબ્દ. ચેન એટલે સુખ અને આરામ, આટા એટલે વળ, ચકરાવો અથવા ફેરો, સફળતા એટલે સિદ્ધિ અને સાર્થકતા, પૃથ્વી એટલે ધરા અને ધરતી, હાથ એટલે હસ્ત અને કર, ઉત્સાહ એટલે હોશ અને ખંત, ઝડપ એટલે ત્વરા અને વેગ, ખરેખર એટલે સાચે અને ખસીત, સમૃદ્ધ એટલે સંપન્ન અને આબાદ, ઉજળું એટલે ધોળું અને સફેદ.
વિરુદ્ધાર્થી શબ્દમાં નાનુંનું વિરુદ્ધાર્થી મોટું, ચડાવવાનું ઉતારવું, સફળતાનું નિષ્ફળતા, ઊભુંનું બેઠેલું, પૂરુંનું અધૂરું, ચોંટાડવુંનું ઉખેડવું, ધ્યાનનું બેધ્યાન, અવળુંનું સવળું, સુગંધનું દુર્ગંધ અને ગુણનું અવગુણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સોળ, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. ચોંટાડવાના કામમાં આવતો તેવો બાવળનો રસ તો ગુંદર. અવકાશમાં ગ્રહો ઇત્યાદિનો ઘૂમવાનો માર્ગ તો ભ્રમણ કક્ષા. ત્રીજું, સૂર્યની આજુબાજુ ફરતો આકાશીય ગોળો એટલે કે ગ્રહ. મુખ્ય ગ્રહની આસપાસ ફરનારો ચંદ્ર જેવો નાનો ગ્રહ એટલે કે ઉપગ્રહ. આકાશમાં રાત્રે અસંખ્ય ચાંદરણીઓનો લાંબો સફેદ પટ તો આકાશગંગા. શંકુ આકારના ટોપકવાળું દહન ક્રિયા કારણે દહન ક્રિયાના કારણે વાનો ધક્કો લાગતા દૂરના નિર્ધારિત લક્ષ્ય પ્રતિ ગતિ કરતું નળાકાર સાધન તો કે રોકેટ. ગાલની ઉપરનો કાન આગળનો માથાનો ભાગ તો કે લમણો. પ્રશ્ન નંબર સત્તર, નીચેની કહેવતોનો અર્થ આપો. વડ તેવા ટેટા અને બાપ તેવા બેટા. તો જેવા બાપના ગુણ હોય છે તેવા જ દીકરાના ગુણ હોય. મોરના ઈંડા ચિતરવા ના પડે તો સાચી વસ્તુને જાહેરાતની જરૂર નથી હોતી. આગ લાગે ત્યારે કૂવો ખોદવો તો મુશ્કેલી આવી પડે ત્યારે તેનો ઉપાય શોધવો શોધવા બેસવાથી અર્થ ન સરે. ઉતાવળે આંબા ન પાકે તો ઉતાવળ કરવાથી સારું કામ થાય નહીં. ધીરજના ફળ મીઠા તો ધીરજ રાખવાથી સારો લાભ થાય. ઝાઝા હાથ રળિયામણા તો વધુ માણસોની મદદથી ઝડપથી અને સારું કામ થાય. મન હોય તો માળવે જવાય, ઈચ્છા હોય તો બધા કામ થાય. વાડ વિના વેલો ના ચડે તો ઊંચું સ્થાન કે પદ પ્રાપ્ત કરવા કોઈ મોટી વ્યક્તિની ઓથ જોઈએ જ. હીરો ધોધે જઈ આવ્યો ને ડેલીએ હાથ દઈ આવ્યો. જે મોટી આશાઓ સાથે કોઈ કામ કરવા જાય પણ નિષ્ફળ જાય એની ખાલી હાથે પાછો આવે. હૈયું બાળવા કરતાં હાથ બાળવા સારા તો બીજા પાસે કામ કરાવી પસ્તાવા કરતાં જાતે કરી લેવું સારું. પારકી આશ સદા નિરાશ તો બીજા ઉપર આધાર રાખતા સહન કરવું પડે. બોલે તેના બોર વેચાય તો કહ્યા વિના કોઈ ન જાણે. ન બોલવામાં નવગુણ તો કોઈ ગંભીર વાત જોવા જાણવા છતાં પણ મૂંગા રહેવામાં જ મજા છે. માગ્યા કરતાં મરવું ભલું એટલે કે અપમાન સહન કરીને માગવું તેના કરતાં મૃત્યુ બહેતર છે. માગ્યા વિના મા પણ ના પીરસે તો જો તમારે કંઈક જોઈતું હોય તો તેની માંગણી કરવી જ પડે. પ્રશ્ન નંબર અઢાર, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. મહેનત પાણીમાં જવી એટલે કરેલા પ્રયત્નો નિષ્ફળ જવા. વાક્ય, દર્દીને બચાવવા ડૉક્ટરે ખૂબ પ્રયત્નો કર્યા પણ આખરે તેની મહેનત પાણીમાં ગઈ. લમણે હાથ દેવા એટલે નિરાશ થવું. વાક્ય, લમણે હાથ દઈને બેસી રહેવાથી ભાગ્ય ખુલતું નથી. બીડું ઝડપી લેવું એટલે કોઈ પડકાર કે કામની જવાબદારી પોતાના શિરે લેવી. રાકેશભાઈએ પોતાના ગામમાં શાળા બનાવવાનું બીડું ઝડપી લીધું. સોનામાં સુગંધ ભળવી એટલે સારી વસ્તુમાં સારી વસ્તુ ભળવી. વાક્ય, શુભ પ્રસંગે વર્ષોથી અબોલા હતા તેવા ભાઈ ભાભી આવતા મોહિતના પ્રસંગમાં જાણે સોનામાં સુગંધ ભળી. માથું ખંજવાળવું એટલે કે મૂંઝવણ અનુભવવી. વાક્ય, ગણિતની પરીક્ષાનું પેપર આડું થોડું અઘરું આવતા પૂરતી તૈયારી ન હોવાથી નરેશ પેપર જોઈ માથું ખંજવાળવા લાગ્યો.
અર્થભેદ. ચેન એટલે કે સુખ અને આરામ, ચેન એટલે કે સાંકળ. સફળ એટલે સાર્થક, સફર એટલે મુસાફરી. આટો એટલે લોટ અને આંટો એટલે ફેર અથવા ચકરાવો. અંતર એટલે અવકાશ છેટું, અત્તર એટલે સુગંધીદાર પદાર્થનો અર્ક. ગ્રહ એટલે આકાશીય ગોળો અને ગૃહ એટલે દેવ. વાગે એટલે અવાજ નીકળે અને વાગીએ એટલે વાગતા વાગે ત્યારે. ત્યાર પછી છે નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અનુપ એટલે કે અ વત્તા ન વત્તા ઉ વત્તા પ. મિત્ર એટલે મ વત્તા ઈ વત્તા ત વત્તા ર વત્તા અ. ભ્રમણ એટલે ભ વત્તા ર વત્તા અ વત્તા મ વત્તા અ વત્તા અણ. ગ્રહ એટલે ગ વત્તા ર વત્તા અ વત્તા હ. ત્યાર પછી છે ધ્વનિઓ જોડી અને શબ્દ બનાવો. પુસ્તક. ત્યાર પછી બીજું છે નિશ્વાસ, ત્રીજું છે સૂર્ય, ચોથું છે ઉત્સાહ. ત્યાર પછી શબ્દકોશના ક્રમમાં ગોઠવવાનું છે. તો અકળાવું, અડવું, આજ, આડું, આંગણું અને આંબા. ત્યાર પછી છે દ્રવિડ, દ્વાર, દ્રાવક, દ્વિજ, દ્વિતીય, દ્વીપ અને દ્વેષ. ત્યાર પછી છે પ્રવૃત્તિઓ. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. તમે શાળામાં કેવા કેવા પ્રકારના પ્રોજેક્ટ કરો છો? તો મેં આ વર્ષે શાળામાં નીચેના પ્રોજેક્ટ કર્યા છે. અહીંયા તમે જોઈ શકો છો વિજ્ઞાન, ગણિત, સામાજિક વિજ્ઞાન, પર્યાવરણ, સમાજ સેવા વગેરે. તમને પ્રોજેક્ટ કરવામાં કોણ કોણ મદદ કરે છે? તો કે મમ્મી પપ્પા. સોહમને જેમ તમે ક્યારેય અકળાઈ ગયા છો? તો આપણે અહીંયા જવાબ લખેલો છે, તમે વીડિયો સ્ટોપ કરીને લઈ શકો છો. ચોથું, કહેવતનો ઉપયોગ તમે ક્યારે ક્યારે કરો છો, કેમ? તો અહીંયા તમે જોઈ શકો છો દરેકે દરેક પ્રશ્નો જે છે એના ઉત્તરો આપણે લખેલા છે. ત્યાર પછી ચર્ચા કરો અને વર્ગખંડમાં રજૂ કરોના પણ દરેકે દરેક પ્રશ્નો આપણે લખેલા છે. તમે આ વીડિયો પોઝ કરીને અથવા તો આ સમગ્ર સોલ્યુશન જે છે એની પીડીએફ આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો એપ્લિકેશન ડાઉનલોડ કરી ત્યાંથી તમે આ દરેકે દરેક પ્રશ્નોનો અભ્યાસ કરી શકો છો. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.